નમસ્કાર. કાંકરેજ તાલુકો ભૌગોલિક ક્ષેત્રે ખૂબ વિશાળ હોવાથી કાંકરેજ તાલુકાની જનતાની વર્ષો જૂની લાગણીને માગણી હતી કે કાંકરેજ તાલુકાનું વિભાજન થઈને અલગ તાલુકો બનવો જોઈએ. ત્યારે જનતા વતી ત્રેવીસ બાર બે હજાર ચોવીસના રોજ પત્ર લખી માન્ય મુખ્યમંત્રીશ્રીને રૂબરૂ મળી અને આ વિસ્તારથી વાકેફ કર્યા હતા. ત્યારે આજે સરકારે ઓગડ થરા તાલુકો જાહેર કર્યો છે. સાથે સાથે કાંકરેજ તાલુકાની ધર્મપ્રેમી જનતાની એ પણ માગણી હતી કે કાંકરેજ તાલુકાને યથાવત બનાસકાંઠા જિલ્લામાં રાખવામાં આવે. ફરી જિલ્લાની જ્યારે આજે રચના થઈ છે તેમાં કાંકરેજ તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં સમાવેશ કરવામાં આવ્યો છે, એ પણ જનતાની જીત છે. અને કાંકરેજ તાલુકાને તાલુકો જાહેર કરી જે ઓગડ તાલુકો જાહેર કરવામાં આવ્યો છે, ઓગડ એટલે ધોળી ધજાનો નાથ છે, સર્વ સમાજ એના ચરણોમાં નમન વંદન કરે છે. ત્યારે પરંપરા તાલુકાનું નામ જે ઓગડ રાખવામાં આવ્યું છે ત્યારે હું આ જીતને જનતાની જીત ગણું છું. આવનાર સમયની અંદર કાંકરેજ તાલુકો ખૂબ ભૌગોલિક ક્ષેત્રે વિકાસથી આગળ વધશે એવો પૂરો મને વિશ્વાસ છે. અને મારા બંને રજૂઆતો સરકારે અગ્રિમતા આપીને જે ધ્યાનમાં લઈ અને નિર્ણય કર્યો છે ત્યારે સરકારનો પણ હું સવિશેષ આભાર માનું છું. એ જ આપનો અમૃત ઠાકોર, કાંકરેજ ધારાસભ્ય.